નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભરની ધર્મપ્રેમી જનતાને આનંદ સાથે જણાવવાનું કે આપણા ભાભર શહેરની અંદર અંબિકાનગર સોસાયટીમાં શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિરમાં છેલ્લા દોઢ વર્ષમાં દાદાની પધરામણી, દાદાની પ્રતિષ્ઠા અને પાટોત્સવ અને ભવ્ય ભાગવત સપ્તાહ રાખવામાં આવી હતી. ભાભર અને આજુબાજુની ધર્મપ્રેમી જનતાનો કથાનો ભરપૂર લાભ લીધો હતો અને સાથે સાથે કથાની અંદર તન મન ધનથી સહયોગ કર્યો. આપણા માટે ગૌરવની વાત એ છે કે છેલ્લા દોઢેક વર્ષની અંદર લોકોનો અદ્ભુત પ્રેમ અને દાદાની શ્રદ્ધામાં ધામની ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે. આ કથાની અંદર તમામ ધાર્મિક લોકો અને સન્માનીય રાજકીય આગેવાનોમાં જિલ્લા અધ્યક્ષ શ્રી અને ધારાસભ્ય શ્રી, તમામ ટોચના રાજકીય આગેવાનોને કથા હાજરી અને ધન્યતા અનુભવી અને ભાભર વિસ્તારના પ્રતિષ્ઠિત અને ગામના ધાર્મિક શ્રેષ્ઠીઓએ હાજરી આપીને કથામાં ધન્યતા અનુભવી. કથા અતૂટ સહયોગ અને પ્રેમ અને લાગણીથી અને અમારા પર વિશ્વાસ મૂકીને કથાનો અનેરો લાભ લીધો તે બદલ ગામનો અને વિસ્તારની ધાર્મિક રુચિ ધરાવતા અને કથા સહયોગ આપવા બદલ હું સર્વ ધર્મપ્રેમીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સદાય આપનો ઋણી રહીશ. આભાર. રિપોર્ટર યોગેશ જોશી, ભાભર.